આમાં બે હાથમાં છે તો આપણે આમ કરો.
અમે લીધું એમ.
સારું ને હવે માં
માતાએ તૈનાને હરખા રાખ્યા, આમાં માનવું છે નું માતાને.
મારી તું દયા રાખી. હાથ આમ ઊભી રહેતો તો તારે અને જે થાય તો હાથ આમ ઊભી દે અને કાલે પરચો વાળો તમે સાચું ને? હવે તો કાલે પરચો અને આપણે આ અમુક ભાઈ આપણે ન્યાયમાં દેવાના એમ મારી તો દયા કરજે હવે અને કાલ પરચો બતાવી દે.
રૂપિયા નખાયા તા, રૂપિયા જેને હાટુ નખાયા છે.
કાઢો રૂપિયા.
અઢાર રૂપિયા.
રૂપિયા કરી દે લો.
કાઢો, આપણે રૂપિયા કાઢો. મારી તો દયા કરી.
રૂપિયા નખાયા છે, હા બે જીવ છે.
હાસુભાઈ.
ટીના, તમે અત્યારે ભૈયા તું આંગળી ના અડાડતો.
હા, ખાવ કે પણ
પાછા ઉપર તમે.
હા, ખાયા તમે.
હોવે.
ખબર ના પડતી કરશે તો નહીં લઈ આજ તારામાં પાપ છે, લઈ લઈ આજ તારામાં પાપ છે. મારી બેનડી કે છે દાલન ગોરી દાલો.
એને
પતિ ગયું કાકા, હું તમે
તેરે બે ખેરા બધા.
માણા પારો તમે માણા ફેરા થશે.
રાડું ના પાડો માતા.
કાઢી નાખશે હોય કાલે.
નકર મારી બેનડી છે. અને આટલેથી આ
હા, ચો નીકળે તારો રૂપિયો પતિ ગયું. તમે રાખો.
તમારા જોડે શું બનાવ બન્યો હતો?
ખોટો આરોપ નાખીને તેલ ગરમ કરીને જબરદસ્તીથી હાથ નખાયા.
આ તેલમાં હાથ કોને નખાયો તમને?
એ મારા નણંદે ને અમારા મોટા નણંદ છે ને એના ઘેરથી.
એમનું નામ શું છે બંનેનું?
દયાલ.
બે જણા જ હતા કે હજુ બીજા પણ કોઈ વ્યક્તિ છે?
ના, જમના એક.
એટલે મતલબ ત્રણ વ્યક્તિઓએ તમારે તેલમાં હાથ નખાવડાવ્યો?
હા.
તો શું આ એક અંધશ્રદ્ધા ના છે?
હા, અંધશ્રદ્ધા છે.
તો આમાંથી સાબિત શું મળ્યું તમને? તમને ન્યાય મળવો જોઈએ કે ના મળવો જોઈએ?
કાંઈ મળ્યું નહીં.
હવે તમે શું ન્યાય માગો છો?
ન્યાય તો હોય ને.